નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર dhoran પાંચ mari lekhan pothi page number ચોપન પર amntran kard banavo છે એનો આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો મિત્રો, આ રીતનું પેજ નંબર ચોપનનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો મિત્રો, શરૂ કરીએ dhoran પાંચ mari lekhan pothi page number ચોપન amntran kard banavo. તમારી શાળામાં કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ અને તમારા ઘરે કોઈ પ્રસંગની ઉજવણી કરવાની છે, તે બંને માટેના amntran kard banavo. તો મિત્રો, આપણી ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો આપણે ઇન્વિટેશન કાર્ડ આપીએ છીએ દરેકને, આપણે મહેમાનને. તો આ માટેનું આપણે ઇન્વિટેશન કાર્ડ બનાવવાનું છે. સાંસ્કૃતિક કાર્યક્રમનું amntran kard. તો શ્રીમાન, શ્રીમતી અને શ્રીમાન આપણે આપણે સંબોધન કરવાનું છે. જેને આપણે મહેમાનને કાર્ડ મોકલવાનું હોય છે ત્યાં તેનું નામ લખવાનું હોય છે. અમારી શાળા સરસ્વતી વિદ્યાલયમાં ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા ગીત, નૃત્ય, નાટક, કવિતા પાઠ તથા વિવિધ સાંસ્કૃતિક વિવિધ સાંસ્કૃતિક રજૂઆતો કરવામાં આવશે. તમારી ઉપસ્થિતિ અમારી માટે ગૌરવની વાત હશે. કૃપા કરીને આપનો કિંમતી સમય કાઢીને કાર્યક્રમને સફળ બનાવશો. સસ્નેહ. તારીખ ત્રીસ નવ બે હજાર પચીસ, સમય સાંજે પાંચ વાગ્યે, સ્થળ શાળા પ્રાંગણ અને મુખ્યાધ્યાપક શ્રી ચેતનભાઈ. તો આ રીતનું તમે તમારી શાળા માટેનું નિમંત્રણ કાર્ડ બનાવી શકો છો. ત્યાર પછી આપણે આગળ જોઈએ ઘરના ધાર્મિક કાર્યક્રમનું amntran kard. તો આપણા ઘરમાં કોઈ પણ ધાર્મિક કાર્યક્રમ કરવાનો હોય, કથા છે, યજ્ઞ છે, હવન છે, તો એના માટેનું amntran kard બનાવવાનું છે. શ્રીમતી અને શ્રીમાન એટલે આપણા ઘરના જે મહેમાન છે એનું નામ લખવાનું ત્યાં. અમે અમારા નિવાસ સ્થાને શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજાનું આયોજન કર્યું છે. આ પાવન પ્રસંગે આપ પરિવાર સાથે પધારી પૂજાનો પ્રસાદ ગ્રહણ કરી અમને ધન્ય કરશો એવી અમારી હાર્દિક વિનંતી છે.
તારીખ વીસ નવ બે હજાર પચીસ, સમય સાંજે ચાર વાગે, પૂજા આરંભ, પ્રસાદ પૂજા બાદ, સ્થળ અમારા નિવાસસ્થાને, સ્નેહ આમંત્રક ડોબરિયા પરિવાર. તો મિત્રો, આ હતું આપણું પેજ નંબર ચોપન પરનું મારી લેખન પોથીનું આમંત્રણ પત્રિકા બનાવવાનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વીડિયો તમારા મિત્રો સાથે શેર કરો.